વેપારી મથક કહેવાતું કાંકરેજ તાલુકાનું થરા નગર પાલિકા ચાંદીપુરા વાયરસને આમંત્રણ આપી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસનો ઝડપીથી ફેલાઈ રહ્યો છે ત્યારે હાલ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના બે બાળકોને ઝપેટમાં લીધા છે છતાં થરા નગરપાલિકા ઘોર નિદ્રામાં સૂતું હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ થરા નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ જોવા મળી રહ્યા છે અને ગંદકી જોવા મળી રહી છે. આમ રોગચાળાને આમંત્રણ આપવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. થરા નગરપાલિકામાં કચરાને લઈ આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર લેખિત રજૂઆત કરવામાં આવી હતી છતાં કચરાના વિભાગના કર્મચારીઓ કોણ છે, કઈ નિદ્રામાં સૂતા છે અને હવે આવા અધિકારીઓ પર કોઈ પગલાં ભરવામાં આવશે ખરા? આમ ચાંદીપુરા વાયરસનો ઝડપથી ફેલાવો થઈ રહ્યો છે ત્યારે બનાસકાંઠાના નવા સાંસદ ગેનીબેન ઠાકોરે સાંસદમાં પણ રજૂઆત કરી હતી કે ઝડપથી આ ચાંદીપુરા વાયરસનો કોઈ નિકાલ કરવામાં આવે અને સરકારને મૌખિક રજૂઆતો પણ કરી હતી છતાં થરા નગરપાલિકા રોડ રસ્તા પર મોટા મોટા કચરાના ઢગ જોવા મળી રહ્યા છે અને થરા નગરપાલિકાના નવીન પ્રમુખ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે ખરા તે જોવાનું રહ્યું. અહેવાલ ઈન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News seventeen live.